પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું હવે રાજકીય ભવિષ્ય શું તે સવાલ ઊભા થયા છે, કેમ કે મહેસાણા લોકસભા સીટ માટે તેઓએ જે દાવેદારી નોંધાવી હતી તે પરત ખેંચી લીધી છે અને તેની જાહેરાત તેઓ અત્યારે કરી દીધી છે. તો શું છે તેનું રાજકીય ગણિત, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ, હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટીએ દેશના છવ્વીસ રાજ્યો તેમજ બે કેન્દ્ર શાસિત પ્રદેશોને મળી કુલ એકસો પંચાણું ઉમેદવારોની પહેલી યાદી ગઈકાલે જાહેર કરી છે, જેમાં ગુજરાતમાં પંદર લોકસભાના ઉમેદવારો પણ જાહેરાત કરી દીધી છે. તેમાં દસ ઉમેદવારોને રિપીટ કરવામાં આવે છે, જ્યારે બે મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે. મહેસાણા લોકસભા સીટની વાત કરીએ તો થોડાક દિવસ પહેલા જ્યારે નિરીક્ષકો મહેસાણા બેઠક માટે આવ્યા હતા તે સમયે વીસથી વધુ ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હોવાની વાત સામે મળી હતી. તેમાંથી એક હતું નામ પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel પોતે. નીતિન પટેલે લોકસભા બેઠક માટે પોતાની દાવેદારી નોંધાઈ હતી ને તેવામાં ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીની પહેલી યાદી આવી ત્યારબાદ આજે નીતિન પટેલે પોતે આ ઉમેદવારી પાછી ખેંચી હોવાની હાલ જાહેરાત કરી છે. તો પ્રશ્નો તે ઊભા થઈ રહ્યા છે કે નીતિન પટેલનો ભવિષ્યનું શું? નીતિન પટેલના જે રાજકારણની વાત કરીએ તો nitin patel મૂળ કડીના રહેવાસી છે, તેમજ તે ગુજરાતની સરકારમાં લાંબો સમય મંત્રી પદે રહ્યા છે. તે આરોગ્ય મંત્રી, નાણામંત્રી જેવા વિવિધ પદો પણ તેઓએ ભોગવ્યા છે. થોડાક મહિનાઓ પહેલાંની વાત કરીએ તો કડીમાં એપીએમસીની જ્યારે ચૂંટણી યોજાઈ હતી તે સમયે પણ નીતિન પટેલે ખરીદ વેચાણ સંઘમાં ફોર્મ ભર્યું હતું અને તેઓ બિનહરીફ ચૂંટાયા હતા. તે સમયે કડી એપીએમસીની ચૂંટણીમાં ભાજપનું જે સ્થાનિક રાજકારણ હતો તેમાં આંતરિક વોર સપાટી પર આવ્યો હતો અને સામ સામે જે વિવાદો ઊભા થયા હતા. આ એપીએમસી ચૂંટણીમાં હજી સુધી ચેરમેન તેમજ ડેપ્યુટી ચેરમેનની પણ નિમણૂક કરવામાં નથી આવી. તે પણ એક કારણ માનવામાં આવી રહ્યું છે કે કડી ભાજપમાં જે આંતરિક વિવાદો સામે આવ્યા છે તે કારણસર કંઈક અંશે આ ચેરમેનની નિમણૂક કરવામાં નથી આવી તેવું સ્થાનિકોમાં તેમજ રાજકારણના ગલિયારાઓમાં ચર્ચાઈ રહ્યું છે. તેમાં વધુ સવાલ ઊભા થઈ રહ્યા છે કે nitin patel જ્યારે લોકસભા બેઠક માટે તેઓનું ફોર્મ પાછું ખેંચે છે તો આવનારા સમયમાં તેઓનું રાજકીય ભવિષ્ય શું? કેમ કે nitin patel હાલ ભારતીય જનતા પાર્ટીના કોઈ સંગઠનમાં ગુજરાતમાં તો નથી, પરંતુ જ્યારે રાજસ્થાનમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી તે સમયે બીજેપીએ તેઓને સહપ્રભારી બનાવ્યા હતા અને ત્યાં રાજસ્થાનની ચૂંટણી પણ ભારતીય જનતા પાર્ટી જીતી હતી. તે સમયે ચર્ચાઓ સામે આવી હતી કે આવનારા સમયમાં બીજેપી તેમને કેન્દ્રમાં કોઈ મોટું પદ આપી શકે તેમજ લોકસભાની ચૂંટણીની ટિકિટ પણ આપી શકે. આ ચર્ચા ત્યારની ચાલી રહી હતી અને તેઓએ ઉમેદવારી પણ નોંધાવી હતી. તેવામાં આજે એકાએક તેઓએ પોતે ઉમેદવારી જે પાછી ખેંચી લીધી છે તેને લઈને રાજકીય ગલિયારામાં ખૂબ મોટી ચર્ચા છે. હવે જોઈએ કે નીતિન પટેલનું ભાવિ આવનારા સમયમાં શું છે. આ પ્રકારના રાજકીય સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.